Diamond નગરી સુરત શહેરમાં છેલ્લા કેટલાય સમયથી હીરા બજારમાં જ્યારે ગ્રહણ લાગ્યું છે, ખૂબ જ મંદી આવી ગઈ છે અને છેતરપિંડીના કિસ્સામાં વધારો થઈ રહ્યો છે, ત્યારે સુરતના કતારગામના હીરાના વેપારી પાસેથી રૂપિયા ચોરાણું લાખના રફ હીરાનો માલ ક્રેડિટ પર લઈ વરાછાના બે વેપારી બંધુઓ હીરાનો માલ લઈને રફુચક્કર થઈ ગયા. મળતી માહિતી પ્રમાણે કતારગામ રોયલ પાર્ક બંગલોઝમાં રહેતા અને નંદુ ડોસીની વાડીમાં હીરાનો વેપાર કરતા ભીમજીભાઈ ઇટાલિયાએ દલાલ મારફતે વિપુલ બલર અને તેના ભાઈ અલ્પેશ બલરને કાચા હીરાનો ચોરાણું લાખનો માલ નેવું દિવસની ક્રેડિટ પર આપ્યો હતો. ત્યારે બંને લેભાગુ વેપારીઓ પૈકી વિપુલનું વરાછા ગાયત્રી સોસાયટીમાં હીરાનું અને અલ્પેશનું ગાડીધર વતનમાં હીરાનું કારખાનું છે. આ માલ વેચવાના બહાને લઈ ગયા, જે બાદ ચોરાણું લાખના હીરા બારોબાર વહેંચી બંનેને મળી નાણાં પચાવી લીધા હોવાની વિગતો સામે આવી છે.
હવે આવે એમ.
નેવું દિવસની મુદત પૂરી થતાં દલાલે અને વેપારીએ ઉઘરાણી શરૂ કરી. થોડા દિવસમાં ચૂકવી દેવાના વાયદાઓ કરી બાદમાં બંને જણાએ વેપારીને કહ્યું કે અમે બધું પોલીસ અને કોર્ટની કાર્યવાહી જાણીએ છીએ, જે કરવું હોય તે કરી લો.
તારે તો.
આખરે વેપારીએ કાપોદ્રા પોલીસમાં ફરિયાદ આપી, જેને આધારે પોલીસે લેભાગુ વેપારી વિપુલ બલર અને અલ્પેશ સામે ઠગાઈનો ગુનો નોંધ્યો. નાણાં ચાઉ કર્યા બાદ ઉપરથી વેપારીએ ધમકી આપી કે તમે વધારે ઉઘરાણી કરશો તો અમે દવા પીને તમને પોલીસ કેસમાં ફસાવી દઈશું, પોલીસ અને કોર્ટ અમારું કંઈ નહીં બગાડી શકે. સાથે વેપારીના પુત્રને રસ્તા પર બહાર નીકળશે તો જોવા જેવું લેવા સુધીની ધમકી આપી. બંને આરોપીઓ કારીગરોનો પગાર કર્યા વગર કારખાના બંધ કરીને હાલમાં ભાગી ગયા. Bureau report, Daily India T V, Surat.